વાત કરીએ મહત્વના સમાચારની, તો ફોરેન્સિક ટીમે શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનમાં સેમ્પલ દરમિયાન થયેલા વિસ્ફોટને અકસ્માત ગણાવ્યો છે અને સ્પષ્ટ કર્યું છે કે તે આતંકવાદી હુમલો ન હતો. ફોરેન્સિક ટીમની તપાસમાં જાણવા મળ્યું કે એફએસએલ અને એનએસજી ટીમો ammonium nitrate, potassium nitrate, sulphur અને અન્ય રસાયણોના છેલ્લા બોક્સમાંથી નમૂનાઓની તપાસ કરી રહી હતી, ત્યારે વધુ પડતા પ્રકાશને કારણે બહાર ગરમી વધી ગઈ અને વિસ્ફોટ થયો હતો. તો દિલ્હી વિસ્ફોટના સંદર્ભમાં ફરીદાબાદમાંથી જપ્ત કરાયેલા આશરે 360 કિલો વિસ્ફોટક સામગ્રીમાંથી આ નમૂના લેવામાં આવ્યા હતા. કેન્દ્રીય તપાસ એજન્સીઓ એનએસજી, એનઆઈએ અને એફએસએલની ટીમો રવિવારે નૌગામ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી અને ત્યાં સંગ્રહિત વિસ્ફોટક સામગ્રીના નમૂના લીધા. તો 14 નવેમ્બરના રોજ રાત્રે 11:20 આસપાસ નૌગામ પોલીસ સ્ટેશનના વિસ્ફોટ થયો હતો, જેમાં 9 લોકો માર્યા ગયા હતા અને 32 જેટલા લોકો ઘાયલ થઈ ગયા હતા. તેમની સારવાર 92 આર્મી બેઝ અને સ્કીમ્સના સૌરા હોસ્પિટલમાં ચાલી રહી છે. તો કહી શકાય કે મહત્વના સમાચાર, શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશન વિસ્ફોટનો મામલો સામે આવ્યો હતો. તેમાં તીવ્ર પ્રકાશ અને ગરમીને કારણે આ વિસ્ફોટ થયો હોવાનું હાલ અત્યારે સામે આવી રહ્યું છે. ફોરેન્સિક અધિકારીઓએ કહ્યું કે આ આતંકવાદી હુમલો ન હતો. આ ઘટનામાં 9 લોકોના મોત થઈ ગયા હતા, 32 લોકો ઘાયલ થઈ ગયા હતા.